સુઈગામમાં 15 ઇંચ, 8નું રેસ્ક્યુ, 200નું સ્થળાંતર. બનાસકાંઠામાં 6 કલાક પહેલા બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ, થરાદ સહિતના વિસ્તારમાં શનિવાર રવિવારથી ધોધમાર વરસાદ ખાબકતા અહીંનું જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી રહી છે. દાંતીવાડા ડેમમાં બપોરે 12 વાગ્યે 29,000 ક્યુસેક પાણીની આવક થઈ હતી. સાંજ સુધીમાં ઘટીને 18,000 સુધી પહોંચી હતી. ડેમમાં નવું 2.5 ફૂટ પાણી ભરાતા તંત્ર એલર્ટ થઈ ગયું છે. રાત્રે જો દક્ષિણ રાજસ્થાનમાં ભારે વરસાદ થાય અને વધુ પાણી આવશે તો 598ની સપાટી પછી ગમે ત્યારે બનાસ નદીમાં પાણી છોડવાની સંભાવના છે. ડેમમાં રવિવારની રાત્રે 591.50 ફૂટની સપાટી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. નદી કાંઠાના લીઝ ધારકોને નદીમાં ન જવા ચેતવણી અપાઈ છે. શનિવારે મોડી રાત્રે સાબરમતી નદીમાં ફસાયેલા 8 લોકોનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. સુઈગામમાં એક સાથે 10 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. સમગ્ર પંથકનું તમામ પાણી નડાબેટ રણ વિસ્તારમાં સમાયું છે. અહીં દરિયાના મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ સર્જાયો છે. સુઈગામમાં કસ્ટમ રોડ પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકે કહ્યું, રાત્રે 1 વાગ્યાથી વરસાદ શરૂ થયો. સવારે 9 વાગ્યે વરસાદ અચાનક વધી ગયો. બનાસકાંઠા જિલ્લામાં મેઘતાંડવ સર્જાયું છે ત્યારે પાણીનો આવરો દાંતીવાડા ડેમમાં આવતા ડેમની સપાટી ભયજનક થઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવ્યો છે. તારીખ 8ના 8 વાગ્યા સુધીમાં દાંતીવાડા ડેમની સપાટી 595 ફૂટ થઈ છે, જ્યારે જળની આવક 19,815 ક્યુસેક પહોંચ્યું છે. હાલ દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. જો કે ડેમમાં પાણીની આવક વધશે તો ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી 1 વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નડાબેટનું સુખું ભટ્ટ રણ ઘૂઘવાતા દરિયામાં ફેરવાયું. બનાસકાંઠાના સુઈગામમાં 24 કલાકમાં 16.14 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. સમગ્ર પંથકનું તમામ પાણી નડાબેટ રણ વિસ્તારમાં સમાતા અહીં રણમાં દરિયાના મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ સર્જાયો છે. નડાબેટ ટુરિઝમ સાઇટ પણ પાણીમાં ગરકાવ થવાથી ભારે નુકસાની થયાનો અંદાજ છે. થરાદના પાવડાસણ ડુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણને કારણે ધોવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બનતા આરોગ્ય સુવિધા સાથે પશુપાલક, ખેડૂતો અને સ્થાનિકોને હાલાકી. વારંવાર રજૂઆત છતાં દર વર્ષે આ જ સમસ્યા યથાવત. લોકોનો સવાલ, ક્યારે આવશે આ મુસીબતનો ઉકેલ? વરસાદ સામાન્ય આવ્યો પણ રેલ નદીના નીર આવ્યા, જે નીર થરાદના પાવડાસણ ગામમાં પહોંચતા રોડની કામગીરીને કારણે આડા પાળા બાંધતા પરિણામે ડુવા અને પાવડાસણ ગામને જોડતો પાકો રસ્તો પાપડની જેમ તૂટી પડ્યો. પરિણામે બંને ગામનો સંપર્ક તૂટી ગયો. પાવડાસણના લોકોને આરોગ્યલક્ષી સુવિધા અર્થે ડુવા જવામાં મુશ્કેલી સર્જાઈ. ખેડૂતો, પશુપાલક અને સ્થાનિકોની સાથે બાળકોની અવરજવર બંધ થઈ. વર્ષોથી નદીના વહેણમાં હાઇટ બોક્સ પુલ બનાવવાની માંગ છતાં લોકોના નસીબે જ આ સ્થિતિ છે, કારણ કે રજૂઆત સાંભળનાર કોઈ જ નથી. આ દ્રશ્યો છે પાવડાસણ ગામના કે જ્યાં રેલ નદીએ પાકા રસ્તાને પાપડની જેમ તોડી નાખ્યો. જોરદાર પાણીએ અનેક ખેતરોનું ધોવાણ પણ કર્યું. આમ તો પાણીનું વહેણ સીધું જ ચાલે છે, પણ વહેણ સાથે છેડછાડ કરો તો તારાજી જ થાય. આ જ સ્થિતિ પાવડાસણ ગામે થઈ છે. માપમાં વહેતા પાણીએ રોડને આ રીતે તોડી નાખ્યો છે. ગુજરાતમાં સતત ચોથા વર્ષે મેઘરાજાએ સેન્ચુરી ફટકારી છે. 7 સપ્ટેમ્બર સુધીમાં જ રાજ્યમાં સરેરાશ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યના 4 તાલુકાઓ એવા છે કે જ્યાં સિઝનમાં 100 100 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાત પર છેલ્લા 4 વર્ષથી મેઘરાજા મહેરબાન છે. રાજ્યમાં 2022થી સતત સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાઈ રહ્યો છે. આ વર્ષે પણ 7 સપ્ટેમ્બર સુધીમાં સરેરાશ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ઝોનમાં 107%, જ્યારે સૌથી ઓછો કચ્છ ઝોનમાં 99% વરસાદ વરસી ચૂક્યો છે.